અંકલેશ્વર પાલિકા હવે અ વર્ગની બની છે. સરકારની ગ્રાન્ટમાં વધારો થતા શહેરના વિકાસને વેગ મળશે. વસ્તીના ધોરણે અ વર્ગની પાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. 2011માં અંકલેશ્વરની વસ્તી 87,000 નોંધાઈ હતી. છેલ્લા 13 વર્ષમાં વધુ 23,000ની વસ્તીનો વધારો થયો હોવાનો અંદાજ છે. પાલિકાએ અ વર્ગમાં આવતા યુડીપી યોજનાની ગ્રાન્ટમાં 30થી 40% વધારે ગ્રાન્ટ મળશે.
રાજ્ય સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા તાજેતરમાં રાજ્યની તમામ નગરપાલિકાને તેની વસ્તી આધારે વર્ગીકૃત કરી ગત 10 માર્ચના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અ વર્ગની નગરપાલિકામાં 22 પાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના માપદંડમાં અંકલેશ્વર પાલિકાની વસ્તી 1 લાખ ઉપરની હોવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે અને તેના જાહેરનામા સાથે ગેજેટ બહાર પાડવામાં આવ્યો છે. અંકલેશ્વર પાલિકા બ વર્ગમાંથી હવે અ વર્ગમાં આવતા પાલિકા વિસ્તારમાં વિકાસના કામો માટે યુડીપી યોજના અંતર્ગત મળતી ગ્રાન્ટમાં 30થી 40% સુધીનો વધારો મળશે, જેને લઈને શહેરના વિવિધ વિકાસના કામોને વેગ મળશે તેમજ પાલિકા કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થઈ શકે છે, જેને લઈને વહીવટી સરળતા મળશે. આ અંગે પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે વસ્તીના ધોરણે બ વર્ગમાંથી અંકલેશ્વર પાલિકાને અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી છે, જેને લઈને અંકલેશ્વર પાલિકા વિસ્તારમાં ફાયદો થશે, ગ્રાન્ટમાં વધારો તેમજ સરકારની નવીનતમ યોજનાઓનો લાભ મળશે.
તાજેતરમાં ગુજરાત સરકાર શ્રી દ્વારા અંકલેશ્વર નગરપાલિકામાં જે બી ગ્રેડ હતો એનો એ ગ્રેડ કરી અને અપગ્રેડ કરવામાં આવેલી છે, જેથી અંકલેશ્વર નગરપાલિકાને હવે વિકાસના કામો માટે વધારે ગ્રાન્ટ મળશે. એટલે હવે અંકલેશ્વર નગરપાલિકા ઝડપથી અને સારા ગુણવત્તાવાળા વિકાસના કામો કરે અને નાગરિકોની મૂળભૂત જરૂરિયાત પૂરી પાડવા પ્રયત્ન કરશે. આ ઉપરાંત અ વર્ગમાં થતાં મહેકમ માળખામાં પણ ફેરફાર થશે, તેથી કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થવાની શક્યતા છે.
હું રાહુલ વામજા, અંકલેશ્વર શહેરનો રહેવાસી છું. રાજ્ય સરકારે જે જાહેરાતો કરી છે નગરપાલિકાઓની બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર, તો એવી રીતે અંકલેશ્વર નગરપાલિકાને બી બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર ચાન્સ મળ્યો છે. તો નવી નવી ઘણી ગ્રાન્ટો આવશે અને અંકલેશ્વર નગરનો વિકાસ થશે. અંકલેશ્વર નગરનો વિકાસ થશે તો ઘણા બધા રોડ રસ્તાઓ નવા બનશે અને ઘણી બધી અંકલેશ્વરની નાની મોટી જરૂરિયાતો નથી થઈ તે પૂર્ણ થશે. તો એના માટે અંકલેશ્વર નગરપાલિકાને અને જનતાને ખૂબ લાભ થશે. તો એના માટે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર છે. જય હિન્દ, ગરવી ગુજરાત.